શ્રી ગણેશાય નમઃ. ત્રિશુલ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની વાર્તા છે મોળાકતની કથા, એટલે કે ગૌરી વ્રતની કથા. આ વ્રત સૌપ્રથમ માતા પાર્વતીએ ભગવાન શિવને પામવા માટે કર્યું હતું, તેથી આ વ્રતને ગૌરી વ્રત કહેવામાં આવે છે. આ વ્રત અષાઢ મહિનામાં સુદ એકાદશીથી પૂનમ સુધી કરવાનું હોય છે. પાંચ દિવસ મોળું ખાઈને વ્રત કરવાનું હોય છે. આ વ્રત કુંવારિકાઓ પાંચ વર્ષ સુધી કરે છે. પાંચમા દિવસે જાગરણ કરવાનું હોય છે. અષાઢી અગિયારસે વ્રત કરતી નાની નાની કુંવારિકાઓ નવા નવા વસ્ત્રો પહેરીને રમે છે, ભમે છે અને સરસ મજાના ગોરમાના ગીતો ગાય છે અને આનંદ આનંદ છવાઈ જાય છે. આ દિવસે વાંસની ટોપલીઓમાં છાણિયું ખાતર નાખીને તેમાં ડાંગર, ઘઉં, જુવાર, તુવેર, જવ, ઝાર, ચોખા અને તલ આમ સાત ધાન નાખીને તેમાં જુવારા વાવે છે. એ જ ટોપલીઓમાં પાટલા ઉપર મૂકીને કંકુ અને ચોખાથી તેની પૂજા કરે છે અને ઘીનો દીવો કરે છે. આ પ્રમાણે રોજ સવારે નાહી ધોઈને જુવારાની વિધિપૂર્વક પૂજા કરવામાં આવે છે. અબીલ, ગુલાલ, કંકુ, ચોખા અને નાગલાથી પૂજા કરે છે અને ઝારના સાઠાથી ખેતર ખેડે છે અને અગિયારસથી લઈને પૂનમ સુધી એમ પાંચ વર્ષ સુધી પૂજા કરે છે. આ દિવસ દરમિયાન કુંવારિકાઓ ઉપવાસમાં દૂધ, સૂકો મેવો, ફળ ફળાદી, મીઠો હલવો કે પછી શ્રીખંડ ખાઈને દિવસ પૂરો કરે છે. રોજ જુવારાને પાણી રેડવામાં આવે છે, જેથી તે ધીરે ધીરે વધી જાય છે અને ફણગા ફૂટી જાય છે અને રોજ જુવારાની પૂજા કરવામાં આવે છે. આ પ્રમાણે ગીત ગાય છે કે ગોરમાનો વર કેસરીયો રે, નદીએ નાવા જાય મારી ગોરમા, ગોરમા ગોરમા બારી ઉઘાડો, ગોરમાનો વર કેસરીયો રે. અને આવી રીતે નદીએ નાઈને વ્રત પૂરું કરે છે. છેલ્લા દિવસે એટલે કે પૂનમના દિવસે મોડે સુધી બાર વાગ્યા સુધી જાગરણ કરવાનું હોય છે અને ભજન કીર્તન તથા ગોરમાના ગીત ગાવાના હોય છે. બીજે દિવસે નદી, તળાવ કે કૂવાના જળમાં જુવારા પધરાવી દેવામાં આવે છે અને ઉપવાસ છોડવામાં આવે છે. આ વ્રત પાંચ કે પછી સાત વર્ષ સુધી કરવાનું હોય છે અને તેનું વિધિપૂર્વક ઉજવણું કરવાનું હોય છે. તો મિત્રો, આ હતી મોળાકાતની એટલે કે ગૌરી વ્રતની કથા અને વાર્તા. કાલે ફરીથી આવીશ એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.